એટલે પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે પોલીસ તપાસ કરી રહી છે કે હકીયત માં શું બનાવ છે જેનું ફાઇનાન્સની આ જે ઓફિસ છે એને પણ વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છે અત્યારે એની પાસે કોઈ એવું સ્પષ્ટ વિગત નથી કે એની એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કાંઈ પરંતુ વધુ અમે ઉંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ જે લોકો એ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલી ઇન્ફોર્મેશન અમને મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને vehicle checking ઓલરેડી અમારું ચાલુ જ હતું તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકોને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો ઉપર અમે તપાસ કરી અને જલ્દી જલ્દીમાં જલ્દી આરોપી પકડાય એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલુ ઓકે મારું નામ છે રાહુલ પવાર અને મારા મોટા ભાઈ છે દીપક પવાર અને એમનું કામ છે આરાધા કોર્પોરેશન નું એમની ઓફિસ છે અહિયાં અને સ્પેન્ડર ગાડી અહિયાં આવી હતી સ્પેન્ડર ગાડી આવીને બે શખ્સ હતા હવે બે શખ્સ હતા એમાંથી ગોળી કાઢી અને બંદૂક માં ગોલી લાગી એક બેન છે લેડીઝ છે એ જોઈ ગયા અને ફાયરિંગ કર્યું બહાર નીકળ્યા પછી લેડીઝ અમને કીધું કે ભાઈ આવી રીતે કોઈ આવેલું હતું અને બંદૂક કાઢીને સામે ગોળી મારી ગોળી ઝાડ પર વાઈ ગઈ છે ઝાડ પરથી વાગી અંદર દરવાજા કાચ મારી ક્રોસ ને અંદર બોલી ગઈ છે એ તો કયું કારણ છે હવે અમને તો કઈ ખબર નથી હવે પોલીસ જાણ કરશે જો આરોપી ભી પકડાશે તેમને પૂછવામાં આવશે કે ભાઈ કયા કારણ છે ગોળી ચલાવવામાં આવી છે મારા ભાઈનું નામ છે દીપક પવાર જૂની અદાવત તો હવે ખબર નથી પડતી પણ હવે ખબર નથી પોલીસ વાળા પકડે તો ખબર પડે કે ભાઈ કઈ અદાવત છે કઈ નહીં અદાવત